ખારીયા બનાસ ડેરી દ્વારા દૂધ વધારા અંગે ઓછું ચૂકવણું કરાતા ગ્રાહકોમાં રોષ ભભૂક્યો છે. બનાસ ડેરીના ચેરમેન પદે શંકર ચૌધરીએ 27% લેખે દૂધ વધારા અંગે જાહેરાત કરી હતી. ખારીયા બનાસ ડેરીમાં દૂધ વધારા અંગે મોટી સંખ્યામાં લોકો દૂધ મંડળી પર એકઠા થઈને ચર્ચા વિચારણા કરીને જ્યાં સુધી 27% લેખે દૂધ વધારો ન ચૂકવવામાં આવે ત્યાં સુધી ડેરીને તાળાબંધી રાખવા માટે કટિબદ્ધ છે. ત્યારે કાંકરેજ તાલુકાના ખારિયાની બનાસ ડેરીમાં એક હાથે વહીવટી કરવામાં આવે છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું. બનાસ ડેરીના ચેરમેન અને મંત્રી દ્વારા ગ્રાહકોને ન સાંભળતા હોવાની બુમરાણ જોવા મળી છે.
આજે બધા ભેગા થયા હતા. દૂધનો વધારો ઓછો આવ્યો, જે 26% આપવાની જગ્યાએ 20% જ આપવામાં આવ્યો છે. એના બદલે ગામજનો બધા ભેગા થયા હતા અને મંત્રીને ડેરીના ગામના બોલાયા હતા. તો ગામના મંત્રીએ એવું કીધું કે તમારે જ્યાં દૂધ ભરાવો ભરાવો, મને કંઈ તમે કહેશો નહીં. એવું કરીને એમને અરજી આપવાની અમે આવેદનપત્ર આપતા તો આવેદનપત્ર એ અસ્વીકાર કર્યો અને એ જતા રહ્યા ત્યાંથી. ત્યાંથી પછી અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા અને અમને ન્યાય મળે એવી અમને આશા છે અને અમને અમારો પૂરતો પૂરતો વધારો મળે. અને અમારા ઉપર અમુક જણાના ફોને પણ આવ્યા છે કે જો તમે આવેદનપત્ર પાછું લઈ લો ને કે તમારા ઉપર કેસ કરવામાં આવશે, આવા પણ ફોન આવી રહ્યા છે.